ચાલો ડાયરો, આપણે બપોરાનો ટાઈમ થઈ ગયો છે. મસ્ત મજાના બપોરા કરવી છે અમે લીમડાના છાંયે. મજા આવે લીમડાના છાંયે. બાપુ બધા છે ને બે ગયા. બટેકા આપણે ઓલા વણ આવીને બટેકાની એને જો મુહૂર્ત કરી નાખ્યું, શાક બનાવી નાખ્યું ખબર.
હા, મારે કલ્પેશ કે જૂના થવા દેવાનું.
હા, કલ્પેશ કે જૂના થાય ને પછી કે ખાવાની મજા, શાક મસ્ત બને છે.
એમ નહીં, હું એમ કઉ છું,
જૂના થાય.
જૂના બટાકા હોય ને,
મેં કીધું આપણે હે ને પેક કરીને મૂકી દે, આપણે પોર છે ને ઉનાળામાં કાઢશું ખાવા. જૂના થઈ જાય ને એટલે મસ્ત શાક થાય.
જૂના બટાકાનું શાક સારું થાય, નવા બટાકાનું શાક મીઠું ન થાય ઓલા જેવું.
ત્યાં કલ્પેશ કે જૂના શાક થાય આપણે મૂકી દઈએ પેક કરી, મજા આવે ખાવાની પોર.
તો હજુ પાણીનો ભાગ હોય છે આમાં. જૂના થઈ જાય ને પછી મજા આવે. આમથી આપણે બટાકાનું શાક ને એવું ઓછું બનાવ્યું. ઘરની વાડીનું બધું શાકભાજી હોય એટલે એ તાજું તાજું મજા આવે ખાવાની.
હે મિત્રો, મજા આવે બપોરા કરવાની, ઠંડી ઠંડી છાશ, થોડી ઉખડી, દેશી ઘીની ઉખડી, ગાયના દૂધની, દૂધની હું ગાયના ઘીની.
ગાયના દૂધની.
ચાલો હે ને બધા ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. વાગી ગયા છે ડાયરો સાંજના 5:30 થઈ ગયા અને મસ્ત મજાના ચા પાણી પી લીધા. ઢોરાને બધા એને બુલેટ ઘાસ વાટી નાખી દીધું. બા જો શાકભાજી વીણવા આમાં કઈ જાય શેંગું નહીં ભાઈ બા,
પણ થોડીક
ઓલા શેઠે પાવે વહી જવું. આમાં છે પણ કોક કોક જ છે. આ પણ દાણા વાળી થઈ ગઈ છે. મસ્ત મસ્ત શેંગું હે મિત્રો. ઘરની વાડી હોય તો કેવું આવે મિત્રો, તાજું તાજું ફ્રેશ બધી શાકભાજી મળે ખાવા. નહીં બા?
હા, જ્યારે ખાવું હોય તો
હા, ત્યારે ખાવું હોય તો આ પગ્યા વીણી આવવાનું. સીઝન પ્રમાણે શાકભાજી હોય.
વાલો એમ નહીં થાય.
વાલો લાવ સહેલું છે પૂરું.
આવડિયા આવડિયા થાય પણ હવે વશમાં પડશે.
વચમાં નડશે ને આજ તો મિત્રો આપણે જોઈ લઈએ વાલો.
આ થાય છે આ પછી.
વાલો શું આપણે તું હે ને વાઢી લીધી સવારમાં. બહુ ખાસ બહુ જામ એવું હતું નહીં, ફૂકાઈ ગયેલ, પછી વાઢી નાખી. ઉલકા એક સા રેવા દીધો હે. એ આપણે ઓલું શેણા અડધી સારો હતો ને એટલે વાલો વીણ લેવી.
ને ભાઈ ને એ બધા તો હે ને મિત્રો ઓલા કણે સેવા કરવા ગયા છે આપણે સામે.
હા, તમારે નહીં જાવ સેવા?
હે બા, અમારે સેવા કરવા ને સેવા કરવા ઢોરાની સેવા કરવી કે ના જવું?
તમારે સેવા કરવાની? હવે ક્યાં ધોરાય છે?
હમણાં નીણ પૂળો લેવા નહીં જવું પડે,
ઝાડ લેવા
સાઈડ લેવા જવાનું, ગાય ને ભેંસ દોવડાવવાની.
દોવાનું
ઠેઠ સાંજે રાતે મેળ આવે 8, 8:30 વાગ્યે. આ ચોટીલા બધા હાલીને જાય ને સામે એક રાવટી કરે છે છેલ્લા 5-6 વર્ષથી.
આમાં છે.
હા, આપણે નવું કર્યું ને ઓલા કણે ને એક્ઝેક્ટ સામે રોડે ત્યાં ગયા દર્શન ને સાહેબી ને બાળકો બધા છે ત્યાં.
આપણે નહીં જાવું હાલી
ક્યાં જવું હાલીને?
ચોટી જાય.
હા, શું જ કે હાલી હાલી ન હોય કે
હા, તું જ ના પાડતો હતો બપોરે. મેં મિત્રો બપોરે એમ કીધું ને જવું કલ્પેશ આપણે હાલીને ચોટીલા, તો કલ્પેશે તરત દઈ દઈ ત્યાં હાલીને કોણ ક્યારે પોગી પોગી હાલી જ ન ગઈ કે.
ચોટીલા હાલી ન હા,
<laughs> પાછો અત્યારે કે જવું નથી હાલી,
આપણે પણ કોઈ જાવી નહીં ને એટલે એમ થાય કે હાલી એક પોકશે એમ થાય.
પોગી જ જાય ન હું પોગવી. બધા દ્વારકા થઈ તો 600-600 કિલોમીટર સુધી હાલી હાલીને દ્વારકા પોગી ગયા. આપણે ચોટીલા માન થાય 60-65 કિલોમીટર એટલું ના હાલે ગયું.
હાલ માંડો હાલો, હાલ માંડો હાલો.
હવે શું, હવે મૂડ ભાંગી ગયું.
લે એમાં હું
<laughs> ચાલો હવે ને મિત્રો આપણે હે ને વાલો વીણ લેવી. 6:15 થઈ ગયા છે અને આપણે ઓલી વાલો વીણતા હતા ને બધી કમ્પ્લીટ છે ને સુધાર નાખી અને હવે હે ને જાવી પાછા દરરોજની જેમ નીણનો પૂળો લેવા. દાંતરડીની સલાખ લઈ લીધી. બાકી સુરત દાદા એટલે પૂગ્યા ને ચાલુ છે બાજરીમાં પાણી. બાપુ જઈ રહ્યા તે બાજરી છે ને મિત્રો મસ્ત મજાની જોરદાર થઈ ગઈ. ચાલો હવે ને ડાયરો તમે હે ને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. હવે હે ને ફટાફટ જઈ નીણના પૂળા લેતા આવી. તો ડાયરો રાતના 9 વાગી ગયા છે અને મસ્ત મજાની વાળું તૈયાર થઈ ગઈ છે. તો હવે એને મસ્ત મજાની વાળું કરી લઈએ આપણે. આજ વાળુમાં શેનું શાક છે ને એ તમે એને મિત્રો કમેન્ટ કરીને જણાવજો, જેને ખબર હોય. આવું છે કમેન્ટ કરજો શેનું શાક છે. બાકી આ તો દૂધ છે એ તો બધાને ખબર જ હશે. કાગળ
દૂધ ને બાજરાના રોટલા શાક.
શાક કમેન્ટ કરજો શેનું છે. બાય છોડેલું કરી નાખ્યું તે પેલા
એ પેલા બધો ક હોય.
મસાલો એમાં જ હોય પણ.
હા, બધો.
બાજરાના રોટલા એવું આજ તો મિત્રો. રાતે બાજરાના જ હોય કા બા?
હા, વાળુમાં બાજરાના રોટલા બનાવ્યા, નકર બપોર હોય.
હા, અને જો આટલા વાગ્યા છે, 9 ઉપર થઈ ગયું છે.
આજે જ બાજરાના ને ઘઉંના હોય. આપણે બાજરો હમણાં 200-7 વર્ષની બંધ કરી દીધું. બપોરે હોય.
હાસુ બપોરે હોય, રાતે ના હોય, બપોરે હોય.
હા, બપોરે હોય, અત્યારે વાળું ન હોય.
વાળું કરીને આવી ગયા જો ફળિયામાં. અને હમણાં એને 3 દિવસ છે ને ફળિયામાં છે ને આવી જાય હુવા. કલ્પે કલ્પે તાર પથારી નહીં કરવાની કે યાર વાંસરીમાં જવાનું,
ના, મારે બહાર હોવાની.
બહાર હુવાનું?
બે હમણાં ને મચ્છર બહુ આવે છે. ઓઢી બહાર થોડીક ટાઈટ વાય તો ઓઢીને હુઈ જવાય ને, નકર મચ્છર તોડી ખાય છે.
અત્યારે એવો આટા જ મારે છે. હા, ગઈ રાતે થોડીક ટાઈટ હતી એટલે 2 હવા 12 1 વાગ્યો ને તો હે ને ટાઈટ ચાલુ થઈ ગઈ. તો 2 ગોદડા આપણે ઓઢ લીધા હતા. આપણી પથારી અહીંયા
મચ્છર મારે આટા હોય. જો આયા ફાફા જ મારે, ઘડીક વારમાં તોડી ખાય.
ફાફા જ મારે. હા, જઈ રહ્યા જઈ રહ્યા. અને બાકી જો બેકગ્રાઉન્ડમાં તમને અવાજ સંભળાતો હોય, અહીં બાજુમાં જ છે. અહીંયા તે આપણે ગેટ રહ્યો ને આપણો, એ થોડાક હાલો ને એટલે હાઈવે ઉપર ન્યાય એક રાવટી છે. એ આપણે આ બાજુના પાડોશી રહ્યા એની થોડીક જ શેટી થાય અહીંયા. આપણે હળદર ગામના છે બધા, અહીંયા એમને રાવટી કર્યા ચોટેલ હાલીને જાય ને એ સેવા કરે છે અહીંયા. જો અહીંયા હે ને આ કોઈક સંઘ આવ્યો હોય છે કે પછી થોડીક ટોળકી આવી હોય નાની 15-20 જણાની. અત્યારે જો સત્સંગ છે અહીંયા વાગે, તમને સંભળાતું હોય છે. ક્યારનો લગભગ અડધી કલાક આપણે જમવા બેઠા ને તે પહેલાંનું ચાલુ છે, એટલે લગભગ અડધી પોણી કલાક જેવું થઈ ગયું. ને આપણે તે હવે ને વિડીયો એડિટ કરી નાખીએ અને પછી એને એક્સપોર્ટ કરીને પછી સવારે અથવા બપોરે વિડીયો આપણે હે ને અપલોડ કરી દઈએ યુટ્યુબમાં. ને ટાઈમ નથી રહેતો, ક્યારેક ભૂલાઈ જાય ને. આપણે પહેલાં ટાઈમ હતો 8:30 વાગ્યાનો, હે ને ભૂલાઈ જવાય ક્યારેક. આપણે હમણાં ટાઈમ પાછો ફેર્યો 6 વાગ્યાનો, પહેલાં 8:30 મૂકતા હતા ને તો ક્યારેક ભૂલાઈ જાય વિડીયો, મોડું થઈ જાય. તો હમણાં એ પાછું એડજસ્ટ થઈ જાય થોડાક દિવસમાં, તો હાલ્યા રાખે એવું. તો મિત્રો ચાલો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.